તાપી જિલ્લાના સાત તાલુકા મળી સરકારી કર્મચારી અને અન્ય વાહન ચાલકો પાસે હેલ્મેટ ન પહેરનારાઓને ટ્રાફિક પોલીસ દ્વારા અંદાજે 60,000થી વધુનો દંડ કરવામાં આવ્યો. પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી, કાયદો અને વ્યવસ્થા, ગુજરાત રાજ્ય, ગાંધીનગર તથા પોલીસ મહાનિરીક્ષક, સ્ટેટ ટ્રાફિક બ્રાન્ચ, ગુજરાત રાજ્ય, ગાંધીનગરનાઓ દ્વારા તમામ સરકારી કચેરીઓમાં ફરજ બજાવતા અધિકારી કર્મચારીઓ રાજ્યના જવાબદાર નાગરિક તરીકે ઓળખ ધરાવે છે. તેઓ બીજા નાગરિકો માટે રોલ મોડલ બને તેવી તેમની પાસે અપેક્ષા રાખવામાં આવે છે. તમામ નિયમોનું પાલન થાય તે અપેક્ષિત અને જરૂરી હોય તેમજ ગુજરાત રાજ્યમાં હેલ્મેટના નિયમોનું અમલીકરણ કરાવવું ખૂબ જ જરૂરી છે કે જેથી રોડ અકસ્માતના કારણે થતા મૃત્યુ અને ગંભીર ઇજાઓ પર અંકુશ લાવી શકાય અને ટ્રાફિક નિયમોનો અમલ રાજ્યના તમામ સરકારી અધિકારી કર્મચારીઓ દ્વારા કરવામાં આવે તે ઉદ્દેશ્યથી આવતા જતા અધિકારીઓ, કર્મચારીઓ, સ્ટાફ માટે વાહન ચલાવનાર તેમજ પાછળ બેસનારે હેલ્મેટ ફરજિયાત પહેરવા બાબતે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી તાપી વ્યારા નાઓની સૂચનાના આધારે તારીખ 11/2/2025ના રોજ જિલ્લામાં તમામ સરકારી કચેરીના પ્રવેશદ્વાર ઉપર તાપી જિલ્લાના પોલીસ સ્ટેશન, જિલ્લા ટ્રાફિક શાખા તેમના સ્ટાફ સાથે અલગ અલગ ટીમ બનાવી સ્પેશિયલ હેલ્મેટ ડ્રાઇવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સરકારી કચેરીઓના પ્રવેશદ્વાર ખાતે જે કર્મચારી તથા અન્ય વાહન ચાલકો હેલ્મેટ પહેર્યા વગર ફરજ ઉપર આવે તેઓના વિરુદ્ધ દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી હતી. સદર ડ્રાઈવ દરમિયાન જિલ્લા સેવા સદનના પ્રવેશદ્વાર ખાતે તથા જિલ્લાના તમામ સરકારી કચેરીઓમાં ફરજ બજાવતા અધિકારીઓ, કર્મચારીઓ, સ્ટાફ તેમજ અન્ય વાહન ચાલકો વિરુદ્ધ ટ્રાફિક નિયમનના ભંગ બદલ દંડ કરવામાં આવ્યો હતો. સદર ડ્રાઈવ દરમિયાન અસરકારક કામગીરી હાથ ધરી નીચે મુજબ કામગીરી કરવામાં આવી હતી. સ્પેશિયલ હેલ્મેટ ડ્રાઈવનું આયોજન હોય જેમાં ગાડીઓ પર બ્લેક ફિલ્મ, કાળા કાચ જણાતા ઉતારવામાં આવ્યા હતા. કેટલાક સરકારી કર્મચારીઓને રકઝક કરતા પણ જોવા મળ્યા હતા અને ટ્રાફિક પોલીસને અન્ય જગ્યા પર પણ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરતા દ્રશ્યો કેમેરામાં કેદ થયા, જેમાં તાપી જિલ્લાના સાત તાલુકા મળી સરકારી કર્મચારી અને અન્ય વાહન ચાલકો પાસે અંદાજે 60,000થી વધુનો દંડ કરવામાં આવ્યો હતો.
ગામિત નીતાભાઈ રમેશભાઈ.
સેવા સદન ખાતે શું છે અત્યારે?
આજે મારે ચીખલદા ગામમાં છે ને સર્વે માટે જવાનું છે, પ્રધાનમંત્રી આવાસ માટે.
તો આ જગ્યા પર તમે?
હું ઓફિસે જવાની છું અત્યારે, સામે જ, એટલે મારો મસ્ટર છે ને ઓનલાઈન તે પ્રિન્ટ કરાવવાની હતી એટલે ત્યાં જાઉં છું. ઉતાવળમાં એ કામ કરીને મેં ચીખલદાર પહોંચી જાઉં એમ કરીને.
તો ટ્રાફિક વિભાગ દ્વારા તમને શું જણાવવામાં આવે છે અત્યારે?
હા, તો રોંગ હોય કે નહીં, આગળ જતા હોય કે નહીં ત્યારે અમે હેલ્મેટ હોય, પણ અત્યારે તો મારી પાસે લાયસન્સ છે, ખાલી હેલ્મેટ નથી.
હેલ્મેટ પહેરવું જોઈએ કે ના પહેરવું જોઈએ પોતાની સેફ્ટી માટે?
પહેરવું જોઈએ, પણ મતલબમાં દૂર હોય ને તો જવાનું હોય ને તો પહેરાય એમ. અત્યારે અહીંયા ને અહીંયા છે ગામમાં જ.
અત્યારે તમારે શું માંગ છે? ટ્રાફિક વિભાગને તમે શું જાણ કરવા માંગો છો?
માંગ એવી છે કે દૂર રસ્તા પર હોય ને તો હેલ્મેટ પહેરવું જોઈએ. મતલબ અહીંયા જ હોય ને તો હેલ્મેટ ચાલે એમ.
મતલબ જનતાને તમે શું મેસેજ આપવા માંગો છો?
જનતાને એવું જ કેવું છે કે દૂર રોંગ પર હોય ને, દૂર જવાનું હોય રૂટ પર, ત્યારે હેલ્મેટ પહેરવું જરૂરી છે. પણ નજીક ગામને ગામમાં હોય ને તો હેલ્મેટ પહેરવું ન જોઈએ એમ.
હેલ્મેટ પહેરવું ન જોઈએ. જો નજીકમાં જતા જ એક્સિડન્ટ થાય તો?
નજીકમાં મતલબ નજીકથી પણ ગામમાં હોય તો ચાલે એમ. દરરોજના હેલ્મેટ ક્યાં પહેરીને જવાનું અમે? હવે તો ગામડે ગામડે ફરવાનું હોય.
ગામમાં અકસ્માત ન થાય?
અકસ્માત થાય, પણ મતલબમાં છે કે ગામડે જવાનું હોય, ગામમાં જ હોય તો દરરોજના થોડા રહેતા છે એવી રીતે.
હેલ્મેટ પહેરવું જરૂરી નથી.
હેલ્મેટ પહેરવું જરૂરી છે, પણ રૂટ રોંગ હોય ને, વધારે દૂર જવાનું હોય ને તો એમ.
તો તમને ટ્રાફિક વિભાગ દ્વારા પાવતી આપવામાં આવી, તેના માટે?
એમાં કોઈ હેલ્મેટની આવશ્યકતા નહીં. અમે કોઈ ઓવર સ્પીડને પકડો, ઓવર સ્પીડ વાળા છે ને એને પકડો.
એવું નથી, એવું નહીં મારા ભાઈ. આ જો,
હા, તમે એ વાત તમે સમજો, વસ્તુ શું છે મારી કહેવા સમજાવો.
બસ તમે એ જ કહું છું, એવું નહીં.
યાર, આ ટાઉનમાં જે એન્ટ્રી હાઈ બધી ગાડી આવે છે ને બહારથી, તે
હેલ્મેટ આપણા માટે છે મારા ભાઈ, અમે એવું નથી કહેતા.
જરૂરિયાત ક્યાં છે એ કેવું છું તમને.
હા,
હેલ્મેટ જરૂરિયાત કઈ જગ્યા પર છે તે કેવું છું.
બસ બધે કમ્પલસરી જ છે હવે. એવું નથી કે હાઈવે પર જ, આપણે અહીં બી પડી જાય તો એ બી માથા વાળા છે.
ત્યાં ફોકસ કરો તમે. તો ગામડામાંથી જે બહારથી આવે છે ને લાંબા રૂટથી, એના માટે ખાસ જરૂરી છે.
વડેલ, ઓ વડેલ, અહીં આવો. પત્રકાર. હા, તો અહીંયા આવો ને.
અને.